નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઉના-ખીલાવડ નવી ST બસ સેવા શરૂ, ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે લીલી ઝંડી આપી. દ્રોણ કોદિયા ગામના વિદ્યાર્થીઓ, ગ્રામજનો અને ગીરગઢડા ચેમ્બર ઓફ કોમર્સની રજૂઆત બાદ ઉના ગીરગઢડાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના પ્રયાસોથી ઉના ખિલાવડ રૂટ પર નવી ST બસ સેવા શરૂ કરવામાં આવી છે. આજે ગીરગઢડા ST બસ સ્ટેન્ડ ખાતે ધારાસભ્ય રાઠોડના હસ્તે લીલી ઝંડી આપી બસનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ નવી બસ સેવા શરૂ થવાથી ખિલાવડ, ઇટવાયા, ફાટસર, કોદિયા, દ્રોણ, ગીરગઢડા અને વડવિયાળા સહિતના ગામોના વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને મોટો ફાયદો થશે. આ પ્રસંગે ડેપો મેનેજર રાઠોડ, ગીરગઢડા તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેશભાઈ રાખોલિયા, તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ પ્રવીણભાઈ સાંખટ તેમજ અન્ય સ્થાનિક આગેવાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવી બસ સેવા શરૂ થતાં વિદ્યાર્થીઓ અને ગ્રામજનોમાં આનંદની લાગણી છવાઈ હતી અને સૌએ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડનો આભાર વ્યક્ત કર્યો હતો. મહેશ વાજા, ન્યૂઝ 9 ગુજરાતી, સોમનાથ.